लोग सब अपनी तरीके से सही सलामत जगह ढूंढेंगे और हम भी आपके लिए सही सलामत जगह ढूंढेंगे। और सबसे अच्छा ये है, जिन लोगों के लिए आप काम करते हो, अभी जिस कॉन्ट्रैक्टर के लिए काम करते हो, जिस बिल्डर के लिए काम करते हो, तो अच्छा ये है कि आप वहीं पे रहना रखो। अगर वो लोग आपको रहने का ठिकाना नहीं दे रहे तो आप पुलिस थाने पे मेरे पास आओ कि साहब हम ये बिल्डर है, ये हमारा कॉन्ट्रैक्टर है, ये हम काम करते हैं, ये लोग हमको यहाँ सोने नहीं देते। रोड पे सोना कभी भी मुनासिब बात नहीं है, क्योंकि आपके बीवी बच्चे और आपके खुद की सलामती है, वो जिम्मेदारी आपकी और हमारी दोनों। आप लोग हजारों किलोमीटर काट के यहाँ रोजी रोटी के लिए आते हो, तो बेटर ये है, अच्छा आपके लिए है कि आप यहाँ से कुछ कमा के अपने घर अपने गांव वापिस जिंदा जाओ। कोई भी हादसा होता है तो वो अपनी गलती से ही होता है, ठीक है। हमारी जिम्मेदारी ये है कि हमने आपको समझाया, रोड पे आप मत सो। रोड पे सोना भी कानूनन है, वो लीगल बात नहीं है, ठीक है।
ભાઈ, હવે કોઈ રોડ પર સુવા નથી, બરાબર? આ તમારા માટે સરકારે સુવિધા કરી છે સરસ મજાની, બરાબર? એ પંખા છે, તમારે જો મોબાઈલ ચાર્જ કરવો તો મોબાઈલ ચાર્જ કરવાની સુવિધા છે, તો પાણી પાણી તમારે નાહવા માટે પાણીની સુવિધા છે. એટલે આ સરકારની સુવિધાનો તમે ઉપયોગ કરો, બરાબર? આમાં તમારે શું ખાલી એક આધાર કાર્ડ જોઈશે ને?
આધાર કાર્ડ એક ઝેરોક્ષ.
આમાં તમારે એક આધાર કાર્ડ અને એક ફોટો જોઈશે, બરાબર?
બરાબર.
તમારે એન્ટ્રી કરવામાં આવશે.
પણ ત્યાં મતલબ અહીં નીચે છે, મતલબ અહીં ત્યાં છે.
એ તમને જ્યાં એમને લાગશે તમને સુવિધા કરી આપશે, રૂમમાં રૂમમાં જ્યાં સુવિધા કરે તમને સુવિધા કરી આપશે, બરાબર? એટલે હવે પછી આપણે બધાએ અહીંયા ઉપયોગ કરવાનો છે.
वो तो સમજી ગયા.
કોઈને પ્રશ્ન કઈ? ટૂંકમાં આપણા માટે સારામાં રોડ પર સુવા કરતા આ સારું છે. રોડ પર આપણે કાલે ઉઠીને કોઈ બનાવ બનશે તો આપણે આપણા માટે જોખમ છે, આપણા બાળકો, આપણા કુટુંબ.
પણ ખાલી મતલબ આપણે અહીં બી અહીં બી ઝૂંપડી બનાવીને રહી શકે ને?
હા
હા, એ કોઈ બધું ફ્રી ઓફ ચાર્જ છે, કોઈ પૈસા લેવામાં આવવાના નહીં.
હા, કોઈ ચાર્જ નથી. તમારે ખાલી આધાર કાર્ડની ઝેરોક્ષ લેવાની છે.
આધાર કાર્ડની એક જરૂર છે, બરાબર?
આધાર કાર્ડની ઝેરોક્ષ ને એક ફોટો.
હા.
તમારે બીજો કોઈ પ્રોબ્લેમ હોય તો પોલીસ તથા છે આપણા કોર્પોરેશન વાળા તમને મદદ કરશે જે જરૂર હોય, બરાબર?
હા.
એટલે જે તમારો લાગતા વળગતા ઓળખીતા હોય, પોતાના રાજ્યપાલ જે બીજા હોય, બધાને અહીંયા બહાર રહેતા એમને અહીંયા બોલાવી લો, બરાબર?
બહાર રહેતા એ લોકોને કહી દેવાનું.